Hello khedut મિત્રો, આજે આપણે હે ને captain 250 ફોર ડ્રાઈવ અને 25 હોર્સ પાવરને આપણે રિવ્યુ લેવાના છે અને આપણી સાથે અશ્વિનભાઈ અને ટ્રેક્ટર ઓનર, ટ્રેક્ટરના ઓનર છે અને ટ્રેક્ટરની માહિતી પ્રોપર આપણે એનાથી જાણશું. આપણે captain 250 25 હોર્સ પાવરમાં શું શું અત્યારે 25 હોર્સ પાવરમાં શું શું સુવિધાઓ, ટેકનોલોજી આપી છે, આપણે એના બધું જાણશું. તો અશ્વિનભાઈ, પહેલાં તો આમાં શું નવીન શું છે, બીજા ટ્રેક્ટર કરતાં શું તમને ફરક લાગે છે એ જરાક જણાવજો.
જો નવીનમાં તો અટાણે હે ને આ 25 હોર્સ પાવરનું હે, બરાબર. મને ઘણા ભાઈ નાએ પાડી હતી, ભાઈ તું 25 હોર્સ પાવરનું ના લે, બરાબર. બધા કે ઝીંકુ લઈ કે સારું રહે ખેતી માટે.
તમારો અનુભવ શું કે તમારે એટલા 25 હોર્સ પાવર લેવા જોઈએ કે ન લેવા જોઈએ?
ત્યાં ગયા ને થોડુંક જાણ્યું બધું, તે અમને સારું લાગ્યું, પછી અમે લીધો એમ.
અને હવે હાઈકા પછી તમારું શું કહેવાનું થાય, 25 હોર્સ પાવર બરાબર છે તમારે માટે કે નહીં?
ના ના, એ બરાબર જ છે.
અશ્વિનભાઈ, આને જરાક ટ્રેક્ટરની એવરેજ ને તમે જરાક વાત કરજો, કલાકે કે આખો દિવસમાં કેટલું આ ટૂંકમાં એવરેજ આપે?
અરે એ આખો દીની વાત જ જવા દે, એ 5 લીટરમાં હે ને હાઈલે જ રાખે.
બરોબર, 5 કલાકે ટૂંકમાં.
કલાકે 800-700 ગ્રામ જેવું છે એમ.
બરોબર, પાછી જેવો લોડ.
આ જેવો લોડ એના.
હા, એ તો બરોબર છે. અને તમે સિસ્ટમમાં આપણે ગેરની વાત કરીએ તો ચાર ગેર તમને જોવા મળશે, એમાં ત્રણ આગળ ને એક રિવર્સ.
આની સિસ્ટમ એટલે બાકી બારી હો ભાઈ. હા, ગેરની વાત કરો તો સાઈડના ગેર છે. રિયસ.
અને હાઈલોમાં ત્રણ ગેર જોવા મળશે. ટોટલ ગેર ટૂંકમાં તમારે 12 ગેર થશે હાઈલોના. ડિજિટલ ડિસ્પ્લે આપેલી છે. અને લિફ્ટની કેપેસિટી કેટલી છે તમારે?
1000. 1000.
તો લિફ્ટની કેપેસિટી કેટલી છે તમારે?
1000 1000.
અને આ ટ્રેક્ટરમાં આપણે વાત કરીએ તો ચારે ચાર ટાયર તાકાત કરે છે. અને જારીની આપણે તમે વાત કરજો કે જારી એમાં કઈ કઈ જારી થાય છે?
જ્યારે ની આમાં આપણે ચાલીને ને 28.
40 28.
40 28.
બરોબર. અને વચમાં 32.
હા, 32 ની થઈ ગઈ.
હા, 32 લખેલો, 32.
પણ વધારે પૂરતી આપણે ચાલીને ને 28 નું જેમ.
હા, 40 ત્રણ જારી થાય ટૂંકમાં, 28, 32 ને 40.
40.
બરોબર. અને ફોર ડ્રાઈવ તાકાત કરે છે. હવે આગળ જો દીપકભાઈ હે ને ટેસ્ટ ડ્રાઈવ લઈએ હે. શું કે તમારો અનુભવ?
ના ના, ભારી હાલે.
હે,
નવું હોય ને બહુ હાલે.
મજા આવે?
મજા આવી. રમકડું હો.
દીપકભાઈ એમ કે રમકડું છે, રમકડું. જરા કહી દો કિંમત કેટલી પડી?
હે,
કિંમત કેટલી છે, મૂળ કિંમત?
મૂળ કિંમત 4.5 ઉપર.
4.5 ની ઉપર આવી ગયો.
હા,
બાકી એનો લુક પણ એમ છે એનો.
Side gear, power steering.
હાંકવાની મોજ જ અલગ છે આની છે બળદેવભાઈ.
અને ટોપ લાઇનમાં પણ ત્રણ પિનના ઓપ્શન આપેલા. હા, તો એ પણ બહુ સારી સિસ્ટમ હોય. ટૂંકમાં એની જે આપણે શું કે સેન્સર માટે બહુ અને કામનું હોય છે. ટૂંકમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હોય, ઘણા નહીં હોય. તો ટૂંકમાં આ ત્રણ પિનનું છે ને, જેટલું નીચે આમાં સેન્સર વધારે દબાવે ને, ટૂંકમાં આનું બેલેન્સિંગ હાથેનું વધી જાય, એમાં હાઇડ્રોલિકનું કંટ્રોલ વધી જાય છે સેન્સરથી. હાલો તો આપણે ટેસ્ટિંગ કરવી છે. ક્યાં આવે? ફિલિંગ એમ આવે.